Rajniti sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણ જિલ્લાના હારીજ તાલુકામાં દશનામ ગોસ્વામી મહામંડળ દ્વારા કલેક્ટર કચેરી અને મામલતદાર કચેરીમાં આવેદનપત્ર પાઠવાયું. પાટણ જિલ્લાના હારીજ તાલુકાના સમી અને શંખેશ્વર સહિત ગોસ્વામી સમાજ દેવ દરબારના મહંતે બાવા શબ્દ વાપરી દશનામી ગોસ્વામીનું અપમાન કર્યું હોય તેના વિરુદ્ધમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. જણાવી દઉં કે દશનામ ગોસ્વામી સમાજ વિરુદ્ધ ભાષાના ઉચ્ચારણો કરવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. દશનામ ગોસ્વામી સમાજની લાગણી દુભાવે તેવી અભદ્ર ભાષાનો ઉચ્ચારણ કરતા આ બાબતનો વિરોધ દર્શાવાયો છે. દશનામ ગોસ્વામી સમાજ શું કરી લેશે તેવી ધમકીઓને લઈને દશનામ સમાજ પાટણ જિલ્લા કલેક્ટર કચેરી અને મામલતદાર કચેરી ખાતે પહોંચ્યો હતો, જ્યાં સમગ્ર દશનામ ગોસ્વામી સમાજમાં આઘાત સાથે દુઃખની લાગણીઓ ઉદ્ભવી રહી છે. ત્યારે દશનામ ગોસ્વામી સમાજને માનહાનિ થતા ન્યાય માટે આવેદનપત્ર પાઠવાયું છે. રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી સહિતને કલેક્ટરના માધ્યમથી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. જણાવી દઉં કે કાંકરેજ તાલુકાના ગંગાપુરા ગામે થડી મઠ મુકામે પરમ પૂજ્ય મહંત શ્રી 1008 જગદીશપુરીજી બાપુ 19 નવેમ્બર 2024ના રોજ બ્રહ્મલીન થતા 22 નવેમ્બર 2024ના રોજ થડી મઠ મુકામે સમગ્ર સેવકો, ભક્તગણ તેમજ સંતો મહંતોની અને હજારો ગ્રામજનોની હાજરીમાં નવા ગાદીપતિ તરીકે મહંત શ્રી કાર્તિકપુરીજી બાપુની ચાદર વિધિ કરવામાં આવી હતી. કોઈ પણ સંત મહંત શ્રી દેવલોક પામે તો તેમના સેવકગણ, સંતો, ગ્રામજનોની હાજરીમાં પાલખી યાત્રા કાઢવામાં આવે છે, પરંતુ અહીં માત્ર ગણ્યા ગાંઠિયા લોકોમાં કોઈ સંતોની રાહ જોયા વગર પાલખી યાત્રા કાઢ્યા વગર જ સમાધિ આપી દેવામાં આવી. દેવ દરબારની જગ્યાના મહંત બળદેવનાથ ગુરુશ્રી વસંતનાથ, તાલુકો કાંકરેજ, જેઓએ બેફામ વાણી વિલાસ કરી આ ગોસ્વામી સમાજ શું કરી લેશે તેમજ સમગ્ર સમાજને ધમકી આપી છે. જેથી સમગ્ર દશનામ ગોસ્વામી સમાજ તેમનો વિડીયો જોઈને ખૂબ જ આઘાત સાથે દુઃખની લાગણી અનુભવી રહ્યું છે. જેથી આવી અભદ્ર અને અશોભનીય વાણીના વિરુદ્ધમાં થતી કાયદેસરની કાર્યવાહી કરવા માટે વિનંતી કરાઈ છે. તેમજ આ બાબતે સમગ્ર દશનામ ગોસ્વામી સમાજની માનહાનિ થઈ છે, જેથી બળદેવનાથ ગુરુ શ્રી વસંતનાથ દેવદરબાર મઠ, તાલુકો કાંકરેજ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લાગણી સાથે માંગણી વ્યક્ત કરવામાં આવી છે. જણાવી દઉં કે આ દરમિયાન હારીજ તાલુકા દશનામ ગોસ્વામી મંડળ હારીજ પ્રમુખ દિનેશપુરી એન ગોસ્વામી, મંત્રી રોહિતપુરી કેશવપુરી ગોસ્વામી, નરેન્દ્રભાઈ ગોસાઈ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.
એને નવા મંત્રીની નિમણૂક કરવામાં આવે છે. એ સત્તા દેવદરબાર મંતની છે અને મારી ફળી જાગીર મઠ મારું છે, મારું રહેશે. આકાશ ને પતાળ એક થઈ જશે તો દરબારી બાવાનું કોઈ પણ આમાં કશું લાગવાનું અને એમનો કોઈ ઈલાજ હોય, કોઈ કાગળ લાવે, કોઈ પુરાવો લાગે તો ચાલો દેવદરબાર સુધી એમને આપી દેવું. તમારું બાવાનું આમાં છે શું લે, મને એ પહેલું તો તમે ખબર પાડો.
કેમ કે હરિપુરી મહારાજ જ્યારે માણેકપુરી દેવ થઈ ગયા એ વખતે હરિપુરીને દેવદરબારથી મેળવામાં આવેલા છે. બાકી આજે દેવદરબારનું છે અને દેવદરબારનું જ રહેવાનું છે. એ ઊંચેથી નીચે પડે તો કોઈ દાડો એમનું કોઈ થવાનું તો નથી, નથી, નથી. મારો બિહારેલો મન આજ સુધી કોઈ એવું નથી બનવાનું કે હટાઈ શકે કોઈ. અને બાવામાં તાકાત હોય તો આવી જાય મેદાનમાં જાય તો ભાઈ આવે ખબર પડે.
જે આવેદનપત્ર જે આપવામાં આવશે, મહંતશ્રીને ન શોભે એવા ગોસ્વામી સમાજ વિરુદ્ધ બાપુ દ્વારા જે શબ્દ પ્રયોગ કર્યો છે, એ શબ્દ પ્રયોગ અમે તમામ દશનામ ગોસ્વામી, અમે હારીજ શહેર નહીં, હારીજ તાલુકો નહીં, પણ સમગ્ર દશનામ ગોસ્વામી સમાજ ગુજરાત તરફથી આ શબ્દને વખોડી કાઢવામાં આવે છે. અને આ જે શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો છે એ શબ્દ પ્રયોગ વિરુદ્ધ તંત્ર દ્વારા મહંતશ્રી ઉપર કાયદેસરના પગલાં લેવાય એવી અમારી માગણી છે. દિનેશપુરી.
તારીખ 25/11 ને સોમવારના રોજ સમાજના જ આસ્તીનના સાપ એવા એક મહંત દ્વારા પોતાના જ સમાજનું હળહળતું અપમાન કરેલ છે. એ અનુલક્ષીને સમાજ કોઈ પણ ભોગે ચૂપ રહીને બેસવાનો નથી. આના અનુલક્ષીને અમે કોઈ પણ કરવું પડે એ તમામ કાર્યવાહી કરવા તત્પર છીએ. આજ રોજ મામલતદારશ્રીને મળી અમે આવેદનપત્ર હારીજ ખાતે આપેલ છે. જે મહંત દ્વારા પોતાના મળતિયાઓ દ્વારા મરનાર મહંત શ્રી જગદીશપુરી બાપુ થળી જેઓને આજુબાજુના 5 ગામમાં ખૂબ પ્રયાસવાસી મહંત શ્રી જગદીશપુરી હરિપુરીનું અંત્યેષ્ટિ જે કરેલ છે તે પણ સંસ્કારપદ છે. તેઓ શ્રીના નથી લોકોના દર્શનાર્થે દેહ મૂકવામાં આવ્યો નથી, પોતાને સ્નાન કરવામાં આવ્યું નથી, દશનામ સમાજને વિશ્વાસમાં લેવામાં આવ્યો નથી, આજુબાજુના ગામડાને વિશ્વાસમાં લેવામાં આવ્યા. પોતાના મનસ્વી નિર્ણય દ્વારા સમાધિ કોઈ પણ થઈ જાય અને પોતાના માણસો ગાદી ઉપર બેસી જાય, જે કાર્યવાહી અત્યંત નિંદનીય છે અને જે પણ કરેલું છે એ બિલકુલ ખોટી રીતે કરેલું છે. આ માટે અમે સરકારી તંત્ર, સરકારશ્રી અને સમાજશ્રીઓ દ્વારા કોઈ પણ કાર્યવાહી કરે એના માટે અમે આ સંપૂર્ણ સમાજ આજે એક અવાજે એક સાથે છે.